નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આપણે TET TAT જેવી પરીક્ષાઓ શિક્ષક બનવા માટે મનોવિજ્ઞાન ખાસ પૂછાતા પ્રશ્નો જે પોલીસ જેવી એક્ઝામમાં પણ પૂછાય એ જરાક જોઈએ. પહેલો પ્રશ્ન, મનોવિજ્ઞાન શબ્દ કઈ ભાષામાંથી ઉતરી આવ્યો છે? તો મનોવિજ્ઞાન એ ગ્રીક ભાષાનો શબ્દ છે જેને PSYCOLOGY કહીએ છીએ. બીજો પ્રશ્ન જોઈએ, મનોવિજ્ઞાન માનવીના વર્તનનો અભ્યાસ શેના સંદર્ભમાં કરે છે? તો માનવીના વર્તનનો અભ્યાસ મનોવિજ્ઞાન વાતાવરણના સંદર્ભમાં કરશે. એટલે અહીંયા વાતાવરણ એટલે કે આપણે હવાનું આવરણ નહીં, પણ વ્યક્તિ, મનુષ્ય, માનવી જ્યાં રહે છે એ સમાજમાં એના એના આજુબાજુનો પર્યાવરણ એમ, એ વાતાવરણ. ત્રીજું જોઈએ, મનોવિજ્ઞાનનું વિષય વસ્તુ શું છે? તો વર્તન છે, ઓપ્શન નંબર ડી. મનોવિજ્ઞાન એ માનવીના વ્યક્તિના વર્તનનો અભ્યાસ કરે છે. પ્રશ્ન ચાર જોઈએ, મનોવિજ્ઞાનને વિજ્ઞાન તરીકેનો દરજ્જો ક્યારથી પ્રાપ્ત થયો છે? તો અઢારસો ને ઓગણએંસીમાંથી થી મનોવિજ્ઞાનને વિજ્ઞાનનો દરજ્જો પ્રાપ્ત થયો. અઢારસો ઓગણએંસીમાં વિલ્હેમ વુન્ટે પ્રયોગશાળા સ્થાપી, એટલે કે પ્રયોગ કરતું વિજ્ઞાન થયું, એટલે એને વિજ્ઞાનનો દરજ્જો પ્રાપ્ત થયો. મનોવિજ્ઞાનને પ્રયોગાત્મક સ્વરૂપ આપવાનો યશ કોને જાય છે? તો જવાબ આવશે વિલ્હેમ વુન્ટ, આપણો ઓપ્શન નંબર થ્રી. એમણે અઢારસો ઓગણએંસીમાં પ્રયોગશાળા સ્થાપી અને પ્રયોગાત્મક સ્વરૂપ આપ્યું. પ્રશ્ન નંબર છ જોઈએ, રચનાવાદીઓએ કઈ પદ્ધતિનો ઉપયોગ કર્યો? તો રચનાવાદીઓ આંતરનિરીક્ષણ પદ્ધતિનો ઉપયોગ કર્યો. પ્રશ્ન સાત જોઈએ, વર્તનવાદના પ્રણેતા કોણ હતા? વોટસન વર્તનવાદના પ્રણેતા હતા. પ્રશ્ન આઠ, અચેતન મનનો સિદ્ધાંત કોણે આપ્યો? અચેતન મનનો સિદ્ધાંત આપ્યો ફ્રોઈડ. મનોમાપનલક્ષી મનોવિજ્ઞાનનો આરંભ કોની બુદ્ધિ કસોટી સાથે થયો એમ કહેવાય? મનોમાપનલક્ષી મનોવિજ્ઞાનનો આરંભ બીને અને સાયમનની બુદ્ધિ કસોટીથી થયો. તંદુરસ્ત અને મનદુરસ્ત જીવન કેવી રીતે જીવવું તે અંગેનું માર્ગદર્શન, અભ્યાસ, સંશોધન સાથે મનોવિજ્ઞાનની કઈ શાખા સંકળાયેલી છે? તો મન દુરસ્ત, તંદુરસ્ત એટલે કે અહીંયા સ્વાસ્થ્ય મનોવિજ્ઞાનની શાખા આવશે. કોના મતે મનોવિજ્ઞાન માનવી અને પ્રાણીના વર્તનનું વિજ્ઞાન છે? તો સીટી મોર્ગને મનોવિજ્ઞાનની વ્યાખ્યા આપી કે માનવી અને પ્રાણીના વર્તનનું વિજ્ઞાન છે. કોના મતે મનોવિજ્ઞાન માનવીની તમામ માનસિક અને શારીરિક પ્રવૃત્તિઓનો વૈજ્ઞાનિક અભ્યાસ કરે છે? તો એ હિલગાર્ડ અને એટકિન્સને આ વ્યાખ્યા આપી હતી કે મનોવિજ્ઞાન માનવીની તમામ મનો માનસિક અને શારીરિક પ્રવૃત્તિઓનો વૈજ્ઞાનિક અભ્યાસ કરે છે. નુકસાનકારક, તેરમો પ્રશ્ન, નુકસાનકારક કે તકલીફ ઊભી કરે તેવી પરિસ્થિતિને ટાળવા માટે કરવામાં આવતા પ્રયાસોને શું કહે છે? તો નિયંત્રણ કહીશું આપણે એને. નુકસાન કરે, તકલીફ ઊભી કરે એવી પરિસ્થિતિને ટાળવું એટલે નિયંત્રણ. કેમ્બ્રિજ મેસેચ્યુસેટમાં મનોવિજ્ઞાનની પ્રયોગશાળા કોણે સ્થાપી? વિલિયમ જેમ્સે કેમ્બ્રિજ મેસેચ્યુસેટમાં મનોવિજ્ઞાનની પ્રયોગશાળા સ્થાપી. મનોવિશ્લેષણવાદના પ્રણેતા કોણ હતા? પંદરમો પ્રશ્ન, સિગમન્ડ ફ્રોઈડ આવશે મનોવિશ્લેષણવાદના પ્રણેતા. વાર્તનિક અભિગમને કયો અભિગમ પણ કહે છે? તો એને ઉદ્દીપક પ્રતિક્રિયા અભિગમ કહે છે. વાર્તનિક એટલે વર્તન, તો એ ઉદ્દીપક પ્રતિક્રિયા અભિગમ પણ કહે છે. સત્તરમો પ્રશ્ન જોઈએ, માનવવાદી અભિગમના પ્રણેતા કોણ હતા? તો માનવવાદી અભિગમના પ્રણેતા હતા અબ્રાહમ મેસ્લો. આગળનો પ્રશ્ન જોઈએ, પોતાની અંદર અંતર્મુખ થઈને પોતાનામાં ચાલતા મનોવ્યાપારોનું નિરીક્ષણ કઈ પદ્ધતિથી કરવામાં આવે? તો સીધો જવાબ આવે કે આંતર નિરીક્ષણ પદ્ધતિ, પોતાની અંદર જ જે ચાલતા મનોવ્યાપારો હોય એનું નિરીક્ષણ. બીજો પ્રશ્ન જોઈએ કે કુદરતી નિરીક્ષણ પદ્ધતિની મર્યાદા દૂર કરવા માટે કેટલાક ટેકનિકલ સાધનોનો ઉપયોગ કઈ પદ્ધતિમાં કરવામાં આવે છે? તો કુદરતી નિરીક્ષણ પદ્ધતિમાં જે મર્યાદાઓ રહી ગઈ હોય એ દૂર કરવા વ્યવસ્થિત નિરીક્ષણ પદ્ધતિનો ઉપયોગ થાય. પ્રશ્ન ત્રણ જોઈએ, ચોક્કસ જૂથ વિશેની અપૂરતી માહિતી હોય તો પૂર્ણ માહિતી પ્રાપ્ત કરવા માટે નિરીક્ષક તે જૂથના સભ્ય બનીને કઈ પદ્ધતિ? તો એ જૂથની માહિતી મેળવવા જૂથના જ સભ્ય બની જાય, જેથી પૂરી માહિતી મળી રહે, એવી પદ્ધતિ છે સહભાગી નિરીક્ષણ. સમયના બચાવ માટે સમાન ગુણલક્ષણ ધરાવતા પ્રયોગપાત્ર પર એક સાથે અભ્યાસ કરવામાં આવે તો તે અભ્યાસ કેવા પ્રકારનો અભ્યાસ કહેવાય? તો એ તુલનાત્મક અભ્યાસ કહેવાય, કે સમયનો બચાવ થાય ને એક સમાન ગુણલક્ષણ ધરાવતા બે અલગ અલગ પાત્રો પર એકસાથે અભ્યાસ કરવામાં આવે અને બે પાત્રોના વર્તનનો તુલનાત્મક અભ્યાસ થતો હોવાથી તેને તુલનાત્મક અભ્યાસ પદ્ધતિ કહે છે. કયા પ્રકારનો અભ્યાસ એકના એક પ્રયોગ પાત્ર ઉપર ખૂબ જ લાંબા સમય સુધી ચાલે છે? તો દીર્ઘકાલીન અભ્યાસ, જે એકના એક પ્રયોગ પાત્ર પર લાંબા સમય સુધી ચાલશે. જો એના પ્રશ્નમાં જ જવાબ છે. જેમ કે કોઈક વ્યક્તિના જન્મથી એના મૃત્યુ સુધીના વર્તનનો, એના વિકાસનો અભ્યાસ કરવો હોય, વૃદ્ધિ વિકાસનો, તો એ લાંબા સમય સુધી ચાલશે એમ, એટલે એને દીર્ઘકાલીન અભ્યાસ કહીશું. આગળ જોઈએ પ્રશ્ન છ, કઈ અભ્યાસ પદ્ધતિમાં વ્યક્તિના ભૂતકાળ અને વર્તમાન ના અભ્યાસ પરથી ભવિષ્ય વિશે માર્ગદર્શન આપવામાં આવે છે? તો વ્યક્તિ અભ્યાસથી એના ભૂતકાળ અને વર્તમાન અભ્યાસ પરથી ભવિષ્ય વિશે માર્ગદર્શન આપવામાં આવે. પ્રશ્ન સાત જોઈએ, રૂબરૂ મુલાકાત કઈ અભ્યાસ પદ્ધતિમાં લેવામાં આવે? તો રૂબરૂ મુલાકાત એટલે કે મુલાકાત પદ્ધતિ. કસોટી સંચાલનની એકવિધતા શું કહેવાય? તો કસોટી સંચાલનની એકવિધતા એટલે પ્રામાણિકતા. મનોવિજ્ઞાન કસોટીના પરિણામોની સાતત્યતા એટલે શું? તો મનોવૈજ્ઞાનિક જે કસોટી લેવામાં આવે છે એના પરિણામોની સાતત્યતા એટલે વિશ્વસનીયતા. સંશોધનના કોઈપણ પ્રકારના પૂર્વગ્રહ મનોવલણ રહિત મૂલ્યાંકનને શું કહેવાય? તો એને આપણે વસ્તુલક્ષિતતા કહીએ છીએ. દેખો, વિશ્વસનીયતા અને વસ્તુલક્ષિતતામાં શું ફરક? તો મનોવૈજ્ઞાનિક કસોટીની જે પરિણામ હોય એ સાતત્યતા જળવાય. એમાં એકવાર તમે એ કસોટી લીધી તો એનું જે પરિણામ આવે, બીજી વાર લેશો, ત્રીજી વાર, ચોથી વાર, એનું એ જ રહેશે, વધારે ડિફરન્ટ નહીં આવે, એટલે એ વિશ્વસનીયતા કહીશું એને, જેના પરિણામમાં સાતત્ય રહેતા જળવાય છે. અને પરિણામમાં એની ચકાસણી વખતે સંશોધન પ્રક્રિયામાં કોઈપણ પૂર્વગ્રહ કે મનોવલણ મૂલ્યાંકનને અસર ન કરે તો એવી જે કસોટી હોય ને વસ્તુલક્ષિતા કહે છે. કોના મતે નિરીક્ષણ એટલે આંખો દ્વારા હેતુપૂર્વક સ્વાભાવિક ઘટનાઓ કે બનાવોનો ક્રમબદ્ધ કરવામાં આવેલો અભ્યાસ? તો આવી નિરીક્ષણની વ્યાખ્યા યંગ નામના મનોવૈજ્ઞાનિકે આપી છે કે નિરીક્ષણ એટલે આંખો દ્વારા હેતુપૂર્વક હેતુપૂર્વક સ્વાભાવિક ઘટનાઓ અને બનાવનો અભ્યાસ. બારમો પ્રશ્ન કે નિરીક્ષણની કઈ પદ્ધતિમાં અચેતન મનનો અભ્યાસ કરી શકાતો નથી? તો એમાં આંતરનિરીક્ષણ પદ્ધતિમાં આપણે અચેતન મનનો અભ્યાસ કરી શકતા નથી, કેમ કે આંતરનિરીક્ષણ. કઈ પદ્ધતિ અનિયંત્રિત નિરીક્ષણ પદ્ધતિ તરીકે ઓળખાય છે? તો કુદરતી નિરીક્ષણ પદ્ધતિ એ અનિયંત્રિત પદ્ધતિ છે. એમાં નિરીક્ષણ કરતા એ જે જે સ્થળનું કે જે જગ્યાનું નિરીક્ષણ કરે છે એના પર એનું નિયંત્રણ હોતું નથી, એટલે એને આપણે એવી જે કુદરતી નિરીક્ષણ પદ્ધતિ છે એટલે એને અનિયંત્રિત કુદરતી નિરીક્ષણ પદ્ધતિ કહે છે. કોઈપણ પ્રદેશમાં થયેલ પૂર પ્રકોપનું નિરીક્ષણ કરવા કઈ પદ્ધતિનો ઉપયોગ થશે? તો એ જે તે જગ્યાએ જવું પડશે પૂરનું દ્વારા થયેલા નુકસાનનું નિરીક્ષણ કરવા, એટલે એને આપણે ક્ષેત્ર નિરીક્ષણ પદ્ધતિ કહીશું. રોગ પ્રતિકારક રસીઓની લાંબા ગાળાની અસરો ચકાસવા કઈ પદ્ધતિનો ઉપયોગ થાય? હવે રસી અત્યારે ધારો કે જેમ કે કોરોના આવ્યો ત્યારે રસી આપી તો એની ત્યારે અસર થઈને પછી લાંબા ગાળે પણ કોઈક આડઅસર, સારી ખરાબ અસર થતી હોય તો એ લાંબા ગાળાનો અભ્યાસ થશે, તો માટે એને આપણે દીર્ઘકાલીન અભ્યાસ પદ્ધતિ કહીશું.
કઈ અભ્યાસ પદ્ધતિ અનુપ્રસ્થીય છેદીય અભ્યાસ પદ્ધતિ તરીકે ઓળખાય? તો અનુપ્રસ્થ છેદીય અભ્યાસ પદ્ધતિ એટલે સમકાલીન અભ્યાસ પદ્ધતિ. કોના મતે મનોવૈજ્ઞાનિક કસોટી વ્યક્તિના વર્તનના નમૂનાનું વસ્તુલક્ષી માપન કરે છે? તો મનોવૈજ્ઞાનિક કસોટી વ્યક્તિના વર્તનના નમૂનાનું વસ્તુલક્ષી માપન કરે આવું કહેનાર હતા અનાસ્ટી અનાસ્ટસી અનાસ્ટસી નામના મનોવૈજ્ઞાનિકે આ વાત કરી છે. કોના મતે મનોવૈજ્ઞાનિક કસોટી એટલે બે કે બેથી વધુ વ્યક્તિઓના વર્તનનું તુલનાત્મક માપન કરવાની રીત છે? તો એ ક્રોનબેક નામના મનોવૈજ્ઞાનિકે મનોવૈજ્ઞાનિક કસોટી વિશે વાત કરી કે વર્તનનું તુલનાત્મક માપન કરવાની રીત છે. અને મનોવૈજ્ઞાનિક કસોટીનું સમધારણ કે સરેરાશ કાર્ય એટલે શું? તો એને માનાંક કહે છે.